જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણ પોતાના આશ્રિતોને ઉપદેશ આપતા એક શ્લોક લખ્યો છે શિક્ષાપત્રીમાં, એકસો ને ઓગણચાલીસમો શ્લોક છે. યાવત જીવમ ચ શુશ્રુષા કાર્યા માતા પિતુર્ગુરુ રોગાર્તસ્ય મનુષ્યસ્ય યથાશક્તિ ચ મામકૈ. અમારા જે આશ્રિત તેમણે માતા પિતા ગુરુ અને રોગાર્તુર એવા જે કોઈ મનુષ્ય તેમની જે સેવા તે જીવન પર્યંત પોતાના સામર્થ્ય પ્રમાણે કરવી, આવી અમને આજ્ઞા કરેલી છે. તો એ આજ્ઞાના અનુસંધાને અમે આ કાર્યક્રમો કરી રહ્યા છીએ. હું આવી રહ્યો છું આપના શહેર વડોદરામાં અને ત્યાં અમે પ્રાચીન પદ્ધતિની સારવારથી આપને સાજા કરીશું. જેઓ તંદુરસ્ત છે એમને માર્ગદર્શન મળી રહે અને જેઓ બીમાર છે એમની તબિયત સારી થાય એ અમારો આશય છે. તો આપ જરૂરથી આવો. પ્રાચીન પદ્ધતિનું ચિકિત્સા કેન્દ્ર છે. આ ચિકિત્સા કેન્દ્ર ભગવાન સ્વામિનારાયણના દત્તક પુત્ર અયોધ્યા પ્રસાદજી મહારાજના પુત્ર કેશવ પ્રસાદજી મહારાજ, જે આચાર્ય મહારાજ હતા એ વખતના, એમની આજ્ઞાથી વૈદ્ય સ્વામી શ્રી હરિચરણદાસજીએ ઈસવીસન અઢારસો ને છ્યાસીમાં દવાખાનાની સ્થાપના કરેલી છે. નામકરણ એ વખતે નહોતું થયું, નામકરણ આપણે અત્યારે કર્યું છે. ઋજુ સેવાશ્રમ નેચર કેર આપણે નામ આપેલું છે. ભગવાનનું જન્મંગળના પાઠમાં, જન્મંગળ નામાવલીમાં અઠ્યાસીમું નામ છે ઋજુ. તો એ ઋજુ આપણે નામ આપેલું છે. સરળ સ્વભાવ એનો અર્થ થાય છે અને કમળના ફૂલ જેવા કોમળ હૃદયવાળા એવો પણ એક અર્થ થાય છે. તો એવું નામ એટલા માટે આપણે રાખ્યું છે. મૃદુથી સેવા થાય છે, કોઈ પણ પ્રકારના શરીરને નુકસાન કર્યા વગર આ પદ્ધતિથી સારવાર થાય છે. તો આપ જરૂર આવજો. પ્રાચીન પદ્ધતિની સારવાર છે, એમાં એક્યુપ્રેશર, નેચરોપથી, વૈદક અને કપિંગ સિસ્ટમ આ પ્રમાણેની અમારી સારવાર છે. એ જરૂર આપ અપનાવજો, ચોક્કસ સાજા થશો. હવે આ કાર્યક્રમોના બે એડ્રેસ છે. સવારનો કાર્યક્રમ છે નવથી અગિયાર, જે શ્રી ભયભંજન દેવ મંદિર, જનકપુરી, અંબિકા ચાર રસ્તા, ગોત્રી, વડોદરા છે. અને બીજો કાર્યક્રમ છે માનવ સેવા ફાઉન્ડેશન, આત્મજ્યોતિ આશ્રમ, ઇલોરા પાર્ક, વડોદરા ખાતે. સમય સવારે બારથી અઢી સુધી છે, બપોરના અઢી સુધી. દર્દીઓ આવશે ત્યાં સુધી આત્મજ્યોતિ આશ્રમ પર ચાલુ રહેશે. તો આપ જરૂરથી ફોન કરીને આપનો એપોઇન્ટમેન્ટ કરાવી લેજો. આમાં સાથે ડિસ્ક્રિપ્શનમાં અમારી બધી વિગતો આપેલી છે, એમાં કોન્ટેક્ટ નંબરો પણ છે. આપ જરૂરથી એના પરથી કોન્ટેક્ટ કરીને એપોઇન્ટમેન્ટ લઈ લેજો અને ચોક્કસ પધારજો. બંને એડ્રેસમાંથી જે આપને એડ્રેસ અનુકૂળ આવતું હોય, જે સમય અનુકૂળ આવતો હોય એ પ્રમાણે આપ આવી શકો છો. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.